હેલો મિત્રો, જય સ્વામિનારાયણ. અત્યારે અમે પહોંચી ગયા ધારી પાસે મોરઝર ગામ, અને અહીંયાનું ફિલિંગ આખું છે ને અમારે સાપુતારા જેવું લાગે છે કે લોકો અહીંથી સાપુતારા મોજ મસ્તી કરવા જાય, એ જ ફિલિંગ આપણા સૌરાષ્ટ્રમાં મળી જાય છે. અને મસ્ત મજાનું છે ને અહીંયા આ મોરઝર મોરઝર ગામ છે, અને ત્યાં પણ જો આમ સાપુતારા જેવા જ રસ્તા છે. અને અહીંના ઝાડવા છે ને એકદમ મસ્ત ખીલેલા છે. આખી આ મોજ આ મોજ કરવાની છે અમારે અત્યારે અહીંયા. અને આમ જો અમારા બધા અમારા ગ્રુપમાં બધા જાય છે, ફેમે ફ્રેન્ડ સર્કલ, મસ્ત મજાનું. આખા અહીંના રોડ પણ એવા છે સાપુતારા જેવા. હાલ અમારે ડ્રાઇવિંગ કરે છે અમારા રાજુભાઈ. તમે કઈ કહેવા માંગો છો ભાઈ?
નહીં, મજા આવે છે એમ. ઘણા ટાઈમ પછી આપણે સૌરાષ્ટ્ર આવવાનું થયું છે,
હા,
એટલે સૌરાષ્ટ્રની મજા તો અલગ જ છે, બધાને ખબર જ છે. પણ અહીંયા આવ્યા પછી એમ થાય કે સાલું ક્યારેક બે ત્રણ વર્ષમાં એક બે વાર તો આવવું જ જોઈએ, એટલે આપણને આ જૂની યાદ આપણી તાજા થાય પાછી.
હા.
અત્યારે આપણે ખોડિયાર આવી છીએ, ત્યાંનો જે હું એકવાર ગયો હતો ત્યાંનો નજારો બહુ સારો છે. ત્યાં તમે બે કલાક આરામથી કાઢી શકો અને એવું લાગે આપણને કે કંઈક અલગ જગ્યા છે એમ.
અને અત્યારે અમે છે ને આ ફ્રેન્ડ સર્કલમાં જઈ રહ્યા છીએ. ત્રણ અમારું કપલ છે અહીં, અને આખી મોજ છે ને આ ત્રણ દિવસની છે અમારી અહીંની. ઢસાથી નીકળી ગયા, હવે અહીંથી જવાના ધારી લગીની સફર છે. અને હજી સેટિંગ ચાલુ છે, તો હજી કાલની એક જગ્યા મળે ને તો હજી રોકાઈ જવાનું છે ને હજી લેવાના છે સ્થળ. પછી ફાઇનલ નથી એટલે નથી કહેવાનું કોઈને મિત્રો, પણ મજા તો લેવાની છે અહીંની. પણ અહીંના રોડ છે ને મસ્ત સાપુતારા જેવા જ છે. જો
ધારીની નજીક કઈ સારો કોઈ હોય તો પોઈન્ટ તો કોઈ જણાવો કે ભાઈ અહીંયા જવાય, તો હજી અહીંયા બે ત્રણ કલાક છીએ અમે.
હા, તો જરૂરથી મિત્ર તમને ધારી બાજુ હોય કઈ એવા કોઈ સ્થળ મસ્ત મજાના તો અમને જરૂરથી કોમેન્ટ કરી જણાવજો, તો ત્યાંના પણ અમે સ્થળ લઈ લેવી. અને મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે, આખું ઝાડ પણ લીલા સમ થઈ ગયા છે, મોજ મસ્તી ને સ્માઇલ આપતા હોય ને ઝાડ પણ એવા થઈ ગયા, વૃક્ષની આખી એક રોનક જ અલગ થઈ ગઈ છે. અને આ સૌરાષ્ટ્રમાં આવીને એ કંઈક વાત જ આખી અલગ હોય ને અહીંની આ સફર કરે છે ને લોકો, આમ જુઓ ટેમ્પામાં બેસીને એ પાછળ ખુલ્લા, આ સફર પણ આ કંઈક અલગ છે. પણ આ અમને અત્યારે અહીંની સફર કરવા નથી મળી, એટલે આપણે તો ભાઈ ફોર વ્હીલમાં છે એટલે.
આ લોકોની કરોડની કરોડોની મિલકત જ આ ખુરશી છે તો બાંધીને રાખી છે.
હા, અને આવી સફર છે ને ગમે એટલા રૂપિયા હોય ને તોય મળે નહીં આ સફર કરવા. એ તો ફાઇનલ ને. હે
ફાઇનલ જ હોય ને આ વસ્તુ જ.
હા, એમ જ હોય ને, એમ જ તો છે.
એમાંય વાતાવરણ શું છે, વરસાદી વાતાવરણ જામ્યું છે.
હા. અને અમારા મગનલાલ જો સેલને બેઠા બેઠા મોજ મસ્તી ને કરે છે પાછળ, કે ભલે હું કે સેલને બેઠો પણ મગનલાલ કેવી મજા આવે પાછળથી ને.
હા, બહુ મજા આવી ભાઈ. તો
એ મગનલાલ તમે બે આગળ, મગનલાલ પાછળ, એટલે બાયુ કઈ બોલવી જોઈએ નહીં, એટલે બાયુને વચ્ચે બિહારી દીધી છે.
તોય આ વચ્ચે બોલી જાય છે તો કે બોલવા નહીં દેવાની લ્યો.
એટલું તો બોલવું જ પડે ને.
અને અમારા સંપાબેન હાવ મૂંગા બે, લગભગ અમે સુરત થી નીકળ્યા ને ત્યારના એક શબ્દ બોલ્યા નથી.
ભૂલ થઈ ગઈ લીધા અરે
અને આ એક મોટામાં મોટી અમારી ભૂલ થઈ કે અમે એને મસ્તી કરવા જ હારે લાવ્યા હતા, પણ એને મૌન વ્રત ધારણ કરી લીધું છે, એટલે કે બોલવા કઈ માંગતા નથી.
બારમાં હશે ક્યાંક.
સંભાભાઈ તમારે કઈ કેવું છે અમને?
ના બોલવાનું હોય તો એ બોલે એમ.
બે શબ્દ બોલો કઈ.
જઈ છે ગળધરા જઈ છે, બીજું શું?
તો કઈ તમારે આમ બે શબ્દ હારા કયો ને, કઈક
ના ના ભાઈ, એને બે વાગ્યો ને.
નથી બોલવા દેવા આપણે.
એ બોલવા મારા નથી એમ કે.
અને અમારે અહીંયા આ તો હાવ સૂપ છે પારુલબેન, અને અહીંનું અત્યારે જો મસ્ત મજાનું જો વાતાવરણ જો
વાદળું વધારે વાદળું.
વરસાદ આવી થઈ ગયો.
મસ્ત વાદળું ચડ્યું છે આખું.
ઘડીકમાં પલટી જાય કહેવાય.
અને આગળ હતા ત્યાં તડકો હતો, ઘડીકમાં જો પલટ પલટી મારી દીધી છે વાતાવરણ, એમ લાગે કે હમણાં વરસાદ ચાલુ થઈ જાય. મને લાગે છે થોડાક આગળ જવું કે વરસાદ હશે, કેમ લાગે છે?
ચાલુ ચાલુ સો ટકા અત્યારે આ વાદળું પડશે પડશે ને પડશે.
હા,
હા, કેમ કે તો પછી ધારી ખોડિયાર મંદિરે જાવ તો ત્યાં મજા આવશે ને, આખી રોનક આખી રોનક જ અલગ હશે.
અરે એ ડેમ જોવો તમે આગળ,
પણ આ બધી આમ જો આ આ વાતાવરણ જો જામી ગયું, મસ્ત મજાનું વાતાવરણ.
ત્યાં સારું જોવો, એ ડેમ
ચાલુ થઈ ગયો જો, આ ઝરમર ચાલુ થઈ ગયો.
હા, અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો, ઝરમર ઝરમર આવે છે, એટલે આગળ જેમ વધતા જાવ ને એમ મને લાગે ચાલ આવતો જ હશે વરસાદ આગળથી.
શ્રદ્ધાળુઓ પાછળ બેઠા છે, એ લોકોનો હાસ તો છે જ આપણી હારે માતાજીના દ્વારે.
હા, આ અમારા શ્રદ્ધાળુ માતાજીને એને બહુ માને ને, હે, એટલે એ લોકોએ આગળ કીધું હતું કે અમે ખોડિયાર મંદિરે પૂછ્યું ને ક્યાં શું આવશે,
માનવા જ જોઈએ.
બારિશ
વરસાદ વરસાદ
હે
બારિશ કે વરસાદ
હરખું કયું.
વરસાદ જ કહેવાય ને,
હા,
उसको हिंदी समझ नहीं आती।
બારિશ કયો. હા,
એટલે આ લોકોએ હવે બાબરા હતા ને ત્યાંથી જ કીધું હતું કે ખોડિયાર મંદિર પહોંચ્યું ને ત્યાં કે લગભગ વરસાદ આપણને આવશે જ તે એમ. એટલે એ ફાઇનલ થઈ ગયું છે. અહીંયા અમે અત્યારે પહોંચવા આવ્યા ને તો વરસાદ પણ ચાલુ થઈ ગયો. એટલે આ લોકો માને છે એ હાસું જ હશે. હા હા,
હોય જ ને.
હોય જ ને માનતા.
આ મગનલાલે તો એને ગન્નાને સપોર્ટ કરતા જાય છે, કેમ કે
હા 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 કરે છે.
એની આની હા,
હા એની આની આમાં જ મગનલાલને રસ છે કે આપણે કઈ બોલવા ન થાય, એ કે એટલું જ કરવાનું છે આપણે.
એની આની હા,
એકલા મળે ત્યારે વિરોધ કરે,
શું કરે છે મગનલાલ?
એકલા જયારે હોય ને ત્યારે એ વિરોધ કરે કે મારે બોલવું પડે એટલે હું બોલું, બાકી ખોટી નહીં છે એ કે.
એની આની હા, પછી એની કીધું
હા મગનલાલ શું કહો તમે?
એની આ હા નહીં એમ.
હા નહીં.
એની આ આ જો પાછા મગનલાલ ફરી ગયા.
એટલે સિંહે પૂંછડી નાખી દીધી ને પછી બહાર કાઢી.
આજે ચંપાબેન ને
હા, ચંપાબેન અત્યારે બોલતા, હવે અમારા પારુલબેન બોલ્યા છે
હવે હવે અહીંથી ધ્યાન રાખજો, અહીં ક્યાંક રસ્તો છે ડેમમાં જવાનો.
ને એ અત્યારે લગી નહોતા બોલતા, પારુલબેન બોલ્યા છે.
હવે આયા જ છે ક્યાંક.
અહીંથી છે ખોડિયાર અંદર જવાનું.
અને આપણે પહોંચી ગયા અત્યારે જો.
ગળધરા ખોડિયાર મંદિર વળવાનું.
બસ અહીંથી વળવાનું.
હા, હાલો ગળધરા મંદિરે આપણે પહોંચી ગયા, વળવાનું આવી ગયું છે.
હા, અહીંથી વળવાનું.
હા, એ તરફનો રૂટ છે. ના, એનો આખું આ ગળધરા મંદિરનો જવાનો અંદરનો રસ્તો
સફારી પાર્ક છે વતન આવ્યો.
ખબર છે, મોટો ગેટ છે એનો.
હા, હમણાં આવી છે સફારી પાર્ક નો ગેટ.
આ રોડે જ આવશે.
હા
તો આ રોડ ઉપર સફારી પાર્ક પણ આવેલ છે. તો જોઈએ આગળ જતા આપણે, મેં તો નથી જોયું, હવે અમારા મગનલાલ કે છે એટલે હશે ખરું. ને આ જો આપણે ત્યાં સફારી પાર્કનો ગેટ છે. વરસાદ ચાલુ થઈ ગયો. સફારી પાર્કનો ગેટ જો આવી ગયો છે.
પવન આવ્યો જો.
વાઇપર ફેરો. હા, આપણે સફારી પાર્ક પહોંચી ગયા. અત્યારે પહેલા આપણે જવાનું છે ખોડિયાર ડેમ જવાનું છે ને પહેલા.
ઓલી વાંદરી જો બેઠી સામે ચંપા.
હા હા
હા, અત્યારે ત્યાં જવાનું છે એટલે એનું પછી લઈશું. ચાલો આપણે જવા જઈએ ખોડિયાર ડેમ.
અને આ જો રાજુ અજગર ગળ ગમે ને ગળી
ગોળી નહીં, હાથમાં લઈ જો કેવડા બધા
જો આ સફારી પાર્કનો આખો ગેટ જ છે. આમ જો મસ્ત મજાનો આખો બનાવેલો લુક છે.
હે.
આ બીજો ગેટ આવી ગયો.
વાયલ લાટા મારે જોઈએ છોકરીઓ.
હા, અહીંયા રહ્યો.
આ બીજો ગેટ છે સફારી પાર્કનો. હવે આપણે ત્યાંથી આગળ વધશું એટલે ખોડિયાર ડેમે જવાનું છે. હવે અહીંથી થોડોક જ દૂર છે.
આવી ગયો.
આ આવી ગયો.
નહીં ડેમ હમ વટે નહીં ઉતરો
હા, હવે ડેમ આવી ગયો છે.
આ ડેમ આવી ગયો.
એમ જો.
આખું જો મસ્ત, હા હા, પાણી જો ચોખ્ખું પાણી છે. આખો ડેમ છે, ડેમ પાસે પહોંચી ગયા આપણે.
એટલે દેખા નહીં આવવાનું.
આવી ગયો ડેમ.
હમ
જાહેર છે.
આ મંદિર આગળ.
અને સામે જ આપણે જો ખોડિયાર માતાનું મંદિર
હા, એ તો સફારી પાર્ક.
Safari park.
અને ડેમ છે. પાણી તો કેટલું પાણી છે.
બળતરા કોના બેઠી છે.
આ બાજુ આખું ખોડિયાર ડેમ છે.
આ બધા ગાંઠિયા.
ડેમની ઉપરથી આપણે જઈ રહ્યા છીએ માતાજીના મંદિર તરફ. બરોબર નહીં આવે, ઓલા આડા આવે છે. હાલો ભાઈ ડરી ગયા. કેવું મસ્ત મજાનું પાણી, આખું ડેમ ભરેલો છે હો ભાઈ.
જય ખોડિયારમાં. આપણે ખોડિયાર માતાજીના મંદિર તરફ પહોંચવા આવી ગયા છીએ અને હાલ તમને સામે દેખાય લાલ ધજા, ત્યાં માતાજીનું મંદિર છે અને એનો રસ્તો પણ જો અત્યારે બહુ મસ્ત. અમે આપણે કેટલા વર્ષ થયા છે લાવ્યા હતા?
સત્તર વર્ષ થયા.
સત્તર વર્ષ પહેલા આવ્યા હતા ને તે કાચો રસ્તો હતો. આજે મસ્ત મજાનો આરસીસી રોડ જોવા મળ્યો અમને કે બહુ મસ્ત અત્યારનું ડેવલપ થઈ ગયું છે, સારું થઈ ગયું છે અહીંયા અત્યારે. ને શ્રદ્ધાળુઓ પણ ઘણા છે અહીંયા, તો ગાડીઓ પડી છે ભાઈ.
પેલા કાંઈ નતું.
પહેલા આવું બધું હતું નહીં ભાઈ, અત્યારે ઘણું સારું થઈ ગયું છે. ને પહોંચી ગયા અમે ખોડિયાર માતાજીના મંદિર ગળધરા. ને મસ્ત મજાનું જો અત્યારે માતાજીના ગેટની અંદર દર્શન કરવા જઈએ ને ત્યાં મસ્ત માતાજી છે, સાત માતાજી બેઠા છે. અને અહીંયા પણ સ્ટોલ છે સારા શ્રીફળના ને એના. તો આપણે પહોંચી ગયા માતાજીના મંદિરે અને ત્યાં આપણે દર્શન કરવાના હતા. આપણે જઈ રહ્યા છીએ મંદિરમાં અને મંદિરમાં અમે દર્શન કરવા પહોંચી રહ્યા હતા અને અમે માતાજીના દર્શન કરી લીધા અને તમે પણ છે ને માતાજીના દર્શન કરી લેજો. જય ખોડિયારમાં. અત્યારે ગળધરા ખોડિયાર માતાજી માતાજીના ઉપર આપણે દર્શન કરી લીધા છે અને હાલ આપણે અત્યારે પહોંચી ગયા નીચે અને નીચે તરફ આપણે માતાજીના દર્શન કરવાના છે અને એનું દર્શન કરીને એનો જે ધોધ પડે છે ને અત્યારે ચાલુ જ છે ધોધ બધાય, તો એ હમણાં બતાવું. પહેલા આપણે માતાજીના દર્શન કરી લઈએ. માતાજીના દર્શન કરી પછી આપણે જવાનું છે ધોધ તરફ. પ્રાગટ્ય સ્થાન ગળધરા, અહીંયા આપણા માતાજી ખોડિયાર માતાજીનું પ્રાગટ્ય નિવાસ સ્થાન છે. આપણે ખોડિયાર માતાજી નિવાસ સ્થાન અહીંયા છે બધું. હવે આપણે છે ને નીચે ડેમ તરફ જઈ રહ્યા છીએ અને ત્યાંનું અત્યારે પાણી પણ મસ્ત જાય છે, અત્યારે ચાલુ છે ધોધ અને લોકો પણ અહીંયા ફોટોગ્રાફી, દર્શન બધું એવું મસ્ત કરે છે. અને અહીંનો લુક એટલો મસ્ત મજાનો છે ને, સૌંદર્ય કે એમનેમ જ એમ થાય કે સૌરાષ્ટ્ર આપણે આવી જવું છે. આખું પાણી એક ધારું ચાલુ છે, લોકો અહીંયા ફોટોગ્રાફી પણ કરી રહ્યા છે અને આખો મસ્ત મજાનો પહાડ આપણે ગળધરા ખોડિયાર માતાજીનું મંદિરનો છે. અને આગળ આપણે જોઈશું તો સામે ડેમ દેખાઈ રહ્યો છે અને આ બાજુ પાણી એક ધારું ચાલુ છે અહીંયા ધોધમાં. અમે બધા જો પહોંચી ગયા.
તમારે જે આ નિરીક્ષણ કરે છે કઈ જગ્યાએ નાવા જવું એમ. કા નાવાનું છે? નથી નાવું?
નાવાનું
નથી નાવું. તારે તારે નથી નાવું
અહીંયા કપડા થોડા લાવ્યા હોય આપણે.
છે. તો અત્યારે મસ્ત મજાનો જો લોકો સામે પણ નાહી રહ્યા છે દૂર દૂર તક, અને મસ્ત મજાનું પાણી ત્યાં ચાલુ છે અહીંયા. મસ્ત મજાના ધોધ અહીંયા પડી રહ્યા છે અત્યારે. જો કેટલું મસ્ત પાણી આવી રહ્યું છે આખો. ને આ બધું એક જો નાનો એવો એ મસ્તીનો એની મજામાં ધોધ પડે છે. મસ્ત મજાનો લુક આખો, સૌંદર્ય વાતાવરણ. લગભગ આવી જગ્યા જોવા આપને મળે નહીં. શાંતિપૂર્વક તમે ફોટોગ્રાફી કરી શકો. અત્યારે કોઈ ટ્રાફિક નથી, મસ્ત મજાનું પાણી એની રીતે જઈ રહ્યું છે. લોકો ગમે ત્યાં જો ઓલી સાઈડ પણ જઈને પણ ફોટોગ્રાફી કરે છે. એટલે અત્યારનું અહીંનું સૌંદર્ય છે ને બહુ મસ્ત વાતાવરણ છે. અત્યારે વરસાદ નથી પણ સારું છે, એટલે લોકો શાંતિથી એની રીતે બધા ફોટોગ્રાફી કરી રહ્યા છે. આખું મસ્ત મજાનું કામ. અને આ બાજુ આપણે ગળધરા માતાજીનું મંદિર છે, એની સામે જ એક જે ધોધ મસ્ત છે. આગળ ઓલી સાઈડ આયા છે ડેમ છે, પણ નહીં દેખાય આપણને. એટલે મસ્ત મજાનું અત્યારે છે, તો લોકોને આવવાની પણ મજા આવે એવું છે. ફરવા લાયક સ્થળ થઈ ગયું કે ટ્રાફિક નથી ને એટલે બહુ જ મજા આવે છે.